ઉત્તર ગુજરાત સહિત રાજ્યમાં છવાયો વરસાદી માહોલ. ઉનાળાના સમયે રાજ્યમાં વરસાદી માહોલ છે. ઉત્તર ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે તો banaskantha, sabarkantha, મહેસાણા, પાટણમાં પણ વરસાદી માહોલ. અમદાવાદના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. તો આપ જુઓ, તડકાની વચ્ચે હવે મોસમે મિજાજ બદલ્યો છે અને જે રીતનું વાતાવરણ જોવા મળી રહ્યું છે, વાદળછાયું વાતાવરણ અને તેની સાથે અમદાવાદના ગ્રામ્ય વિસ્તારો છે કે જ્યાં વરસાદ છે. ઉત્તર ગુજરાત સહિત રાજ્યમાં વરસાદી માહોલ છે. ખાસ કરીને વાત કરીએ તો બનાસકાંઠામાં હાલ વરસાદી માહોલ છે. અલગ અલગ વિસ્તારોમાં ધીમે ધારે વરસાદ. મહેસાણા, પાટણ અને સાબરકાંઠામાં પણ વરસાદ. બનાસકાંઠા જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો. બનાસકાંઠા જિલ્લાના અલગ અલગ તાલુકામાં વરસાદ. પાલનપુર, દાંતીવાડા, ડીસા, પાંથાવાડામાં વરસાદ. અમીરગઢ, ડીસા, ધાનેરા, વડગામમાં પણ વરસાદ. ભરઉનાળે ભારે પવન સાથે જોરદાર વરસાદ. ધાનેરામાં બોર્ડર વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ. બાપલા, વાછોલ, કુંડી સહિતના ગામોમાં વરસાદ. વરસાદને કારણે પાલનપુર અંબાજી હાઈવે પર પાણી ભરાઈ ગયા. તો આપ જો વાહન ચાલકોને ભારે હાલાકી. સામાન્ય વરસાદમાં પણ હાઈવે પર પાણી ભરાતા તેમની મુશ્કેલીઓ વધી ગઈ છે. તો બીજી તરફ ખેડૂતો પણ હેરાન થઈ ગયા છે, ચિંતામાં આવી ગયા છે. બાજરી, જુવાર, મગફળી સહિતના પાકને નુકસાનની ભીતિ છે. તો આ જ રીતનું વરસાદ કમોસમી વરસી રહ્યો છે. મે મહિનો અને અત્યારે ભયંકર ઉનાળો અને તે બધાની વચ્ચે આજે વરસાદનું આગમન થયું છે અલગ અલગ જગ્યાઓ પર. તેને કારણે રોગચાળો પણ વધી શકે છે, કારણ કે ડબલ ઋતુનો અનુભવ જે રીતે લોકો કરી રહ્યા છે અને ગરમીમાં અચાનક જ માવઠું અલગ અલગ વિસ્તારોમાં અને શું પરિસ્થિતિ છે એ અમે આપને બતાવી રહ્યા છે. મોડી રાતથી જ આ વરસાદની શરૂઆત થઈ ગઈ હતી, ત્યારે પાલનપુરના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. બનાસકાંઠા અને તેની આસપાસ વરસાદ છે અને જે વરસાદ વરસ્યો તેમાં જે હાઈવે છે એ હાઈવે પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી. કેટલાક વાહનો બંધ પણ પડ્યા હતા પાણી ભરાઈ જવાને કારણે. આપ જો વહેલી સવારથી જે વરસાદી માહોલ છે, ઠંડક પ્રસરી ગઈ છે, કારણ કે અત્યારે જે ખરો ઉનાળો મે મહિનામાં હોય છે ને તે બધાની વચ્ચે થોડી રાહત થઈ છે વાતાવરણને કારણે, પરંતુ ચિંતા અને રોગચાળો વધે તેવી શક્યતાઓ.
હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લાના ધાનેરા, ડીસા, દાંતીવાડા, અમીરગઢ, પાલનપુર સહિતના અનેક વિસ્તારોમાં મોડી રાતે ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે ભારે પવન સાથે કમોસમી વરસાદ પડ્યો હતો અને આ વરસાદ છે જેને લઈને અનેક જે નીચાણવાળા વિસ્તારો છે તે વિસ્તારોની અંદર પાણી ભરાયા છે. અત્યારે અમે પાલનપુર અને અંબાજીને જોડતો જે હાઈવે છે તે હાઈવે પર ઊભા છીએ અને આપ જોઈ રહ્યા છો કે આ હાઈવે છે તે પાણી પાણી થઈ ગયું છે. હાઈવે માર્ગ ઉપર ત્રણથી ચાર ફૂટ જેટલા પાણી છે તે પાણી ભરાયા છે ને જેને લઈને જે વાહન ચાલકો છે તેમને મુસીબતોનો સામનો કરવો પડી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતે ભર ઉનાળે કમોસમી વરસાદ પડ્યો અને ચોમાસા જેવો માહોલ છે તે માહોલ સર્જાયું છે. દર વર્ષે સામાન્ય વરસાદમાં પણ અહીંયા પાણી છે તે ઘૂંટણ સમૂહ ભરાઈ જતું હોય છે અને જે વાહન ચાલકો હોય છે તે પરેશાન થઈ રહ્યા હોય છે. જો કે ભર ઉનાળે જે કમોસમી વરસાદ પડ્યો અને આ વરસાદના કારણે આ પાલનપુર અંબાજીને જોડતો જે મુખ્ય માર્ગ છે તે માર્ગ પર ઘૂંટણસમા પાણી ભરાયા છે. વાહન ચાલકો છે તે મહા મુસીબતે અહીંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. અનેકવાર સ્થાનિક લોકોએ તંત્રને રજૂઆત કરવા છતાં પણ આ જે માર્ગ છે તે માર્ગને ઊંચો નથી કરાતો, જેને લઈને સામાન્ય વરસાદ અથવા તો કમોસમી વરસાદ પડે તો આ પરિસ્થિતિ છે તે પરિસ્થિતિનું નિર્માણ છે તે થાય છે. મહત્વની વાત એ છે કે જે રીતે મોડી રાતે બનાસકાંઠામાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ પડ્યો છે અને આ વરસાદને કારણે જે ખેડૂતો છે તે ખેડૂતોના જીવ છે તે જીવ તાળવે મુકાયા છે. જે રીતે વરસાદ પડ્યો જેને લઈને ક્યાંક ને ક્યાંક જે તંત્ર દ્વારા જે ખેડૂતો છે તેમનો જે વાઢેલો, કાપેલો, લણણી કરેલો પાક છે તેને સુરક્ષિત જગ્યાએ ખસેડી દેવાની તાકીદ કરી હતી. જો કે પાલનપુર સહિતના જે જિલ્લાના પંથકો છે તેમાં વરસાદ પડ્યો તેના આંકડા પર નજર કરીએ તો પાલનપુરમાં એકવીસ એમએમ, દાંતીવાડામાં અઢાર એમએમ, વડગામમાં સત્તર એમએમ, દાંતામાં પાંચ એમએમ, ધાનેરામાં ચાર એમએમ અને અમીરગઢની અંદર બે એમએમ જેટલો વરસાદ પડ્યો છે. જોકે હજુ પણ હવામાન વિભાગની આગાહી મુજબ નવ તારીખ સુધી કમોસમી વરસાદ પડવાની આગાહી છે, એટલે ક્યાંક ને ક્યાંક જે ખેડૂતો છે તે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તેમનો જે મહામૂલો પાક છે તે પાક ક્યાંક ને ક્યાંક નુકસાન થાય, તે નષ્ટ ના થાય તેની ભીતિ છે તે ખેડૂતોને સેવાઈ રહી છે. જેને લઈને જે રીતે હાલ ખેડૂતો છે તે એક જ પ્રાર્થના કરી રહ્યા છે કે આ કમોસમી વરસાદ છે તે વરસાદ ન વરસે ને તેમનો પાક છે તે પાક ન બગડે. Alkesh Rao, Zee media, Banaskantha.